મા તે મા, બીજા બધા વગડા નવા નિબંધ. જનનીની જોડ સખી નહિ જડે રે લોલ. એમ કવિ બોટાદકરે પોતાની કવિતામાં માતૃપ્રેમનો મહિમા મુક્તકંઠે ગાયો છે. મા શબ્દમાં જ એટલી મીઠાશ છે કે એનો અનુભવ કોઈ પણ વ્યક્તિ, એ નાનું બાળક હોય કે મોટું, સૌ કોઈ તેનો અનુભવ કરી શકે છે. મા તે મા છે. તેના મનમાં પોતાના બાળક જેવું હોય તેવું, ભલે વિકલાંગ હોય કે બીજું કોઈ ખોડખાંપણવાળું હોય, એ બાળક તેના માટે દુનિયાનું શ્રેષ્ઠ બાળક હોય છે. માતાના પોતાના બાળકને શ્રેષ્ઠ શિક્ષણ અને સંસ્કાર આપવા પ્રયત્ન કરે છે. બાળક માતાના ઉદરમાં હોય ત્યારથી માંડીને સમજતું થાય ત્યાં સુધી કેટલી મુશ્કેલીઓ, કષ્ટીઓ સામનો હસતા હસતા કરે છે. પોતાના બાળક તથા પરિવાર માટે કંઈ પણ કરી જવા માટે તૈયાર રહે છે. પોતે બીમાર હોય અથવા કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં હોય તે બાળક પર કે પોતાના પરિવાર પર તેનો અણસાર પણ આવવા દેતી નથી. અન્વય અલંકારમાં કહીએ તો વાત્સલ્યની મૂર્તિ એટલે મા. માતા જેવું વાત્સલ્યનું ઝરણું જગતમાં ક્યાંય મળે એમ નથી. માતા કોઈની પણ હોય કે ફક્ત મનુષ્યની નહીં પરંતુ પશુ, પંખી, જાનવરોમાં પણ એ માતૃત્વના દર્શન આપણે જોઈ શકીએ છીએ. ઘણી જગ્યાએ આપણે જોયું હશે કે જાનવર પોતાના બાળકને જન્મ આપ્યા બાદ જીભથી ચોખ્ખું કરે છે, સાચવે છે, પોતાના શિશુ પર આવનાર કોઈ પણ ઘાતને પોતે સહન કરે છે. પરંતુ બાળક સાચવે છે. દરેક વ્યક્તિના જીવનમાં સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ મોટાભાગે તેની માતા જ હોય છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન દરેક જગ્યાએ ન પહોંચી શકે, આથી જ તેમણે માતાનું સર્જન કર્યું હશે. દરેક મનુષ્યનું જીવન માતાથી શરૂ થાય છે અને તેમાં જ આખું વિશ્વ સમાઈ જાય છે. માતા એટલે ત્યાગની મૂર્તિ. માતા પોતાના બાળક માટે પોતાની બધી જ ઈચ્છાઓનું બલિદાન આપતા અચકાતી નથી. બાળકને પોતાના પરિવારજનોમાંથી સૌથી વધુ પ્રેમનો અનુભવ થતો હોય તો તે પોતાની માતા તરફથી હોય છે. માતા એ બાળકનું સર્વસ્વ છે અને બાળક એ માતાનું વિશ્વ.